સુરતમાં અકસ્માતે મોતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઉધના વિસ્તારમાં સીટી ઈન્ડસ્ટ્રીયલમાં લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત નીપજ્યું હતું.
જી સર.
આજે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે અ, ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇંગની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો. એમાં જે એક મહિલા છે પિંકી વિરેન્દ્ર પ્રસાદ, કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે, આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા. જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના અ, જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ, જેના કારણે એમનું અવસાન થયેલું છે. હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.
આ મહિલા કેટલા વર્ષથી ત્યાં નોકરી કરતી હતી ને એના છોકરાઓ?
જાન્યુઆરી માસથી આ મહિલા નોકરી કરતી હતી અને આ મહિલા જે છે એ અ, પ્લોટ નંબર બસો પિસ્તાલીસ, શિવરાજનગર, નવાગામ, ડિંડોલી અને અ, ખાતે રહે છે પોતાના પતિ અને બાળકો સાથે અને અ, મૂળ વતન એ બિહાર છે. એમના પતિ પણ આ જ રીતે કારખાનામાં મજૂરી કામ કરી રહ્યા છે.